નમસ્કાર મિત્રો, હવે વિદ્યાસહાયક ભરતી 2024 બાબતે અલગ અલગ જિલ્લાઓની જે જગ્યાઓ છે, કુલ ખાલી જગ્યાઓનું જે મહેકમ છે એ આપણી સમક્ષ આવવા લાગ્યું છે. તો કચ્છ જિલ્લાની ધોરણ 1થી 8ની કુલ ખાલી જગ્યાઓ જાહેર થઈ ગઈ છે. ખરેખર જે આંકડો જાણીને તમે ચકિત થઈ જશો કે આપણા ગુજરાતમાં એક જિલ્લામાં આટલી બધી જગ્યાઓ ખાલી છે, તો કાયમી શિક્ષકોની ભરતી થાય અને એ પણ આ ચાલુ ભરતીમાં જગ્યા વધે એ માટેનો ખરેખર આપણે પ્રયત્ન કરવો પડશે, કારણ કે આટલી બધી જગ્યાઓની સામે ફક્ત ભરતી ખૂબ નજીવી આપી એવું પણ કહી શકાય છે. તો આપણે અહીંયા જોઈ શકીએ છીએ કચ્છ જિલ્લામાં કેટલી ખાલી જગ્યાઓ છે. તો કચ્છ જિલ્લાની વાત કરીએ તો 31/7/2024ની સ્થિતિએ જિલ્લાની ખાલી જગ્યાઓ આપેલી છે અને બાજુમાં 31/10/2024ની સ્થિતિ આપેલી છે. એટલે અહીંયા તમે જોઈ શકો ધોરણ 1થી 5ની અંદર જોવા જઈએ તો કુલ ખાલી જગ્યાઓ જે છે એ કેટલી છે? તો કે 1361 ખાલી જગ્યાઓ ઓલરેડી હતી અને પછી બદલી કરીને બે શિક્ષકો બીજે ગયા એટલે અત્યારે 1556 જેટલી 1થી 5ની ખાલી જગ્યાઓ છે કચ્છ જિલ્લાની અંદર. અને ધોરણ 6થી 8ની વાત કરીએ તો એની અંદર 1125 ખાલી જગ્યાઓ ઓલરેડી હતી અને બાકીના બદલી કરીને ગયા એટલે અત્યારે 1173 જેટલી ખાલી જગ્યાઓ થવા પામી છે. તો તમે જોઈ શકો છો એકલા કચ્છ જિલ્લાની અંદર કેટલી ખાલી જગ્યાઓ છે. તો કચ્છ જિલ્લા એકલાની અંદર જોવા જઈએ તો જોવા જઈએ ધોરણ 6થી 8ની અંદર 1687 ખાલી જગ્યાઓ છે અને ધોરણ 1થી 5ની અંદર 2617 જેટલી ખાલી જગ્યાઓ રહેવા પામેલી છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે કુલ ખાલી જગ્યાઓનો જે આંકડો છે એ 4304 જેટલી ખાલી જગ્યાઓ કચ્છ એકલા જિલ્લાની અંદર છે. તો તમે જોઈ શકો છો આ એક કચ્છ જિલ્લાનું ચિત્ર છે. આવા તો તમે જોશો બનાસકાંઠા છે, દાહોદ છે, આવા જિલ્લાઓની ખાલી જગ્યાઓ ખૂબ થવા પામી છે. તો ખરેખર જગ્યાઓ આ ચાલુ ભરતીમાં મર્જ થઈ અને હજી પણ જગ્યામાં વધારો થાય એ પ્રકારનું તમારે ટ્વિટર માધ્યમ દ્વારા ચલાવવું પડશે અથવા તો રજૂઆત પણ તમારે કરવી પડશે. બાકીના જિલ્લાઓની માહિતી જેમ જેમ મળતી રહેશે એમ તમારી સમક્ષ વિડીયો બનાવીને હાજર થતા રહીશું. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો.